તો જય માતાજી મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ અત્યારે શાખપર જે ખોડિયાર માતાજી મંદિર. તો મિત્રો, ભીડ ભાડ અને ગળદીનો અને માણસોનો અવાજ તો તમે સાંભળ્યો. તો હવે ચાલો જઈએ આપણે આગળ અને માતાજીના દર્શન કરીએ. જ્યાં ત્રણસો જેવા પગ પગથિયા છે એમ કહેવાય છે. અહીંયા આપણને બહુ પાકી ખબર નથી, પણ લગભગ ત્રણસો જેવા પગથિયા છે. તો આ છે ગેટ, આ શ્રી ખોડિયાર માતાજીનું પ્રવેશ દ્વાર છે. હજી આપણે અહીંથી થોડુંક હજી દૂર ચાલીને જવાનું છે. તો ચાલો તમને જે એનો મેન સીડીનો ગેટ છે એ પણ બતાવી દઉં. અને હવે આપણે પહોંચી ગયા છીએ જે માતાજીના મંદિરે ઉપર ડુંગરા ઉપર. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. પહેલાં તો અહીંયા શ્રીફળ વધેરવાનું છે. તો આ અહીંયા શ્રીફળ વધેરવાનું છે અને આગળ તમને બતાવવું હવે. અત્યારે બેસતા વર્ષની ગળદી પણ બહુ જ છે અને અત્યારે આપણે આવ્યા છીએ તો બ્લોગ પણ સારો બને અને આપણને આનંદ પણ આવે. અને બેસતા વર્ષના જે ખોડિયાર માતાજીના દર્શન કરવી એટલે આપણે ધન્ય થઈ જાય. તો આ માતાજીના દર્શન અને હવે તમને અહીંથી વ્યૂ બતાવું, સરસ મજાનું નીચેનો નજારો, કુદરતી જે નજારો છે. તો આ માતાજીનું ત્રિશુલ છે અને આ.